આવતીકાલથી નવરાત્રીનો પર્વ શરૂ થઈ રહ્યો છે, ત્યારે સુરત શહેરમાં 3000થી વધુ સ્થળે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે જ 27 જેટલા મોટા આયોજનો નવરાત્રીના કરવામાં આવ્યા છે. ત્યારે તેને લઈને સુરત પોલીસે જે ખડે પગે ઊભી છે અને તેઓ દ્વારા જે પણ મોટા આયોજનો છે ત્યાં વિઝિટ કરવામાં આવી રહી છે અને તમામ તૈયારીઓ જે છે તે યોગ્ય રીતે થઈ છે કે નહીં તેના પર તેઓ દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે. ત્યારે હાલમાં આપણે પાલ ખાતે છે કે પાલના એક જ્યાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે કે જ્યાં પોલીસનો કાફલો છે, સંપૂર્ણ પોલીસનો કાફલો છે જે પહોંચી ગયો હતો અને તમામ જે તૈયારીઓ છે, કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે આયોજકો દ્વારા, તે તમામ તૈયારીઓ પર તેઓ દ્વારા નજર રાખવામાં આવી રહી છે. સાથે સુરત પોલીસ કમિશનર સાહેબ પણ અહીંયા ખુદ હાજર હતા અને તેઓ દ્વારા તમામ વસ્તુઓ અને નાની નાની બાબતો છે જેના પર ખાસ કરીને ધ્યાન આપવામાં આવ્યું છે. સાથે જ આ વખતે સૌથી પહેલીવાર એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરીને કેટલા વ્યક્તિઓ છે અને ડોમની કેપેસિટી કેટલી છે તેના પર પણ નજર રાખવામાં આવશે તેવું સીપી સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું છે. તે સાથે જ જે ડોમ રાખવામાં આવ્યો છે જેમાં ફાયરની સેફટી કેટલી છે તે વિશે પણ ખાસ ધ્યાન, વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. એક્ઝિટ કેટલું, એક્ઝિટ પોઈન્ટ અને એન્ટ્રી પોઈન્ટ છે તેના પર પણ ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે, કારણ કે કોઈ અઘટિત ઘટના બને તો નીકળવા માટે કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે આ ડોમ આ જે આયોજક દ્વારા તે પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. સાથે જ આ વખતે કોઈ વ્યક્તિ જે નશાકારક પદાર્થો કાં તો પછી ડ્રગ્સનું સેવન કરીને પણ જો કોઈ વ્યક્તિ આ ડોમમાં પ્રવેશ કર્યો હોય કાં તો પછી કોઈ અનિચ્છનીય ઘટના, કોઈ છોકરીઓ સાથે કે લેડીઝો સાથે છેડતી જેવા બનાવો ન બને તે માટે પણ વિશેષ ખાસ કરીને ધ્યાન આપવામાં આવશે. ત્યારે સીપી સાહેબ અહીંયા હાજર હતા અને તમામ બાબતો છે કે ડોમમાં કઈ રીતની વ્યવસ્થા છે, કઈ રીતના ફાયર પોઈન્ટ છે, કઈ રીતે કેપેસિટી કઈ રીતની છે, તે તમામ બાબતોનું તેઓ દ્વારા અહીંયા ધ્યાન રાખવામાં આવ્યું.
તો આજે એના ભાગરૂપે જો કે ડોમમાં અહીંયા આપણા સુરતમાં કલ્ચર છે ગરબાના જોઈએ, એના માટે તમામ જગ્યા જો જેટલા બી ડોમ્સ રેડી થઈ ગયા છે એના અમારી ટીમ દ્વારા વિઝિટ કરવામાં આવી રહ્યા છે. એને જ ભાગરૂપે આજે અહીંયા પાલ વિસ્તારમાં યશવી નવરાત્રિ જો 2024ના જો ડોમના પૂરી રચના કરવામાં આવી છે એના બધા અધિકારીઓ વિઝિટ કરવામાં આવે છે કે જેથી અહીંયા શું અમે સુધારા વધારાના માર્ગદર્શન આપી શકીએ, જેથી પોતપોતાના વિસ્તારમાં બધા લોકો એના સુધારા કરાવી શકે, જેના પબ્લિક સેફ્ટી સાથે આપણા ખૂબ સરસ જો ખેલૈયાઓ એન્જોય કરે એવા આશયથી અમે લોકો બધા વિઝિટમાં આવ્યા છીએ. અને અમુક વિસ્તારો એવું છે કે બધા ઓલમોસ્ટ એવરી ડે કંઈ કંઈ બારિશ થતી રહી છે સુરતમાં, જેના લીધે પાર્કિંગમાં બી કેવી જેવી સમસ્યાઓ આપણે એના આવી રહી છે જો અમુક ડોમમાં, જેના લીધે થોડા તકલીફો જો પડી છે. એમાં ડોમના પાર્કિંગના લાયસન્સ કરવા માટે અમારી ટ્રાફિક ટીમ એના સાથે સંકલન કરે છે અને લગભગ જો એ એકાદને છોડી દઈએ, બાકી બધા લોકો એકદમ રેડી છે આવતીકાલથી જો એકદમ નવરાત્રિનો જો ખૂબ સરસ જો માહોલ આપવા માટે, જેથી આપણા સુરતી આપણા એન્જોય કરી શકે. અને તમામ જો ફાયર એક્ઝિટના વ્યવસ્થા હોય, મટીરિયલ ઉપર જો ફાયર રિટાર્ડન્ટના સ્પ્રે કરવાના હોય યા એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ હોય, અહીંયા જેટલા બી વોલન્ટિયર ચેક કરવા માટે પાસવાળા રહેશે એના માટે. અને સાથોસાથ અત્યારે સવારે અમારી એક મિટિંગ બી અમારા તમામ અધિકારીઓ સાથે થઈ, જેમાં અમે લોકો એવા પણ અમુક જગ્યાઓ ચેક કરવાના છીએ જેથી કોઈ અમે ત્યાં બેરિકેડ મૂકીને ચેક કરવાના છીએ. ખાસ કરીને જો કોઈ નશા કરીને કોઈ અગર ફરશે તો એના પકડવા માટે જોઈએ તો બ્રીથ એનાલાઇઝર અને અમારી જો અલગ ડ્રગ ડિટેક્શન કિટ્સ હોય છે એના લઈને જો અમુક પોઈન્ટ ઉપર જો અમારા એસઓજીના અને સ્થાનિક પોલીસના ટીમો રહેશે જો અને ક્રાઇમ બ્રાન્ચના ટીમો પણ રહેશે, જો કે કોઈ એવા નશા ના કરીને અગર કોઈ બહાર નીકળશે તેના ઉપર કાર્યવાહી કરવા માટે. સાથોસાથ જ્યારે પબ્લિક જાય છે ગરબા કરવા માટે તો અલગ અલગ ટાઈમ ઉપર જતી હોય છે, લેકિન જ્યારે છૂટે છે ત્યારે એક સાથ જો એ લોકો નીકળે છે, તો એના કેવી રીતે વધુમાં વધુ જો સહુલિયત આપીને સારી રીતે સેફલી આપણે ઘરે જતી રહે લોકો, બધા લોકો, આ પ્રકારના વ્યવસ્થાઓ માટે આજે સવારે અમારી ચર્ચા અધિકારીઓ સાથે કરવામાં આવી. અને સાથોસાથ તમામ પોલીસ અધિકારીઓના, તમામ અમારા પોલીસના જવાનો 7000થી વધુ અમારી ફોર્સ જો એ ખડે પગે રહેશે. જબ તક અમારા સુરતી જો એ એન્જોય કર્યા પછી ગરબા ઘરે નહીં જતા રહે તબ તક અમે લોકો જો બહાર ફિલ્ડ ઉપર રહેવાના છીએ જો. અને સાથોસાથ એવા પણ અમારા સંકલન જે આયોજકો સાથે જો થયા છે, ગઈકાલે ફરીથી આયોજકો સાથે એક મિટિંગ થઈ, જેમાં એવો સંકલન કરવામાં આવે છે કે એક પણ વ્યક્તિ જો ટિકિટ ચેક કરશે, જો બીજા જો બહેનોના અને ભાઈઓના ટિકિટ ચેક કરશે અથવા જો એના માર્ગદર્શન આપી, એવા પણ કોઈ વ્યક્તિ નહીં હોવા જોઈએ જો કે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય યા લોકો સાથે મિસબિહેવ કરે જોઈએ અથવા જો એના ગલત આશયથી ગલત આમાં કે એના લઈને જો કોઈ લોકોનો જો આવે છે ખેલૈયાઓ એને કોઈ હેરાન નહીં કરે, એવા બી અમે આયોજકો સાથે સંકલન કર્યા છીએ જોઈએ. અને પોલીસના બી એક ડેસ્ક અમે રાખવાના છીએ જોઈએ એવા જગ્યા ઉપર જ્યાં લોકોને મદદ અમે કરી શકીએ, ખાસ કરીને મોટા ગરબા ઉપર જોઈએ. અને અમારા 100 નંબર, 181 નંબર, આ બધા જો 24 કલાક જો કાર્યરત રહેશે અમારા લોકો માટે. આપના થકી અમે બધા સે રિક્વેસ્ટ પણ કરીએ છીએ કે આપણા નવરાત્રી 9 દિવસ ખૂબ સરસ રીતે આપ એન્જોય કરો, પોલીસનો સાથ સહકાર જે રીતે આપતા આવ્યા છો આપતા રહો. અને આપ નાના મોટા બી કોઈ પ્રશ્નો હોય તો પણ અમે બતાવે પોલીસના. અને આ જ વાત અમે આયોજકો સાથે કરી છે કે તમારે આયોજનમાં તમારે પંડાળમાં અગર કોઈ પણ નાની મોટી ઘટના બી કોઈ કહા કહી આપસમાં થઈ હોય યા કોઈ આપસમાં કુછ પ્રોબ્લેમ થઈ હોય તો પણ અમે જાણ કરીએ, જેથી અમે એના તાત્કાલિક એવા લોકો જો એવા તત્વો છે જો લડાઈ ઝઘડા કરતા હોય એના તાત્કાલિક અમે લોકો એના ઉપર ગુનાહિત જો ગુના દાખલ કરીને એના ઉપર અમે એક્શન લઈ શકીએ. કારણ કે જો સાયબર એસીપી સાયબરના પૂરી ટીમ બનાવવામાં આવેલી છે, જો તમામ સોશિયલ મીડિયા ઉપર જો એ આ વાતને ધ્યાન રાખશે જો કે કોઈ એક પણ અગર પોસ્ટ કોઈ નાખશે પણ યા કોઈ ફોરવર્ડ બી કરશે તો પણ એના ઉપર અમે ગુના દાખલ કરવાના છીએ. આપના કોઈ પણ પોસ્ટ આવે છે આ પ્રકારના વાંધાજનક, તો આપને ફોરવર્ડ કરવાની જરૂર નથી. તમે ફોરવર્ડ કરીને બે લાઈન લખો કે આ વાત સાચી છે તો પણ ગુના બને છે. જો આપને કોઈ ફોરવર્ડ નહીં કરો, કોઈ શંકા કુશંકા લાગે તો અમારે જ પૂછો. અને પેરેલલી શહેરમાં બી કોઈ અગર આ પ્રકારના કોઈ કૃત્યો થશે જેમાં કોઈને ધાર્મિક લાગણી દુખાય, તો પણ એના અમે લોકો તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવાની સૂચના તમામ અધિકારીઓને આપી છે કે તાત્કાલિક ગુના દાખલ કરો અને એના પકડી લઈ આવો.
સર, ટ્રાફિકને લઈને ખાસ કરીને કઈ રીતની?